નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બે સગા ભાઈઓની એક પત્ની, ત્રણેય બોલ્યા મરજીથી પરંપરા નિભાવી. હાટી સમુદાયના બહુપતિ લગ્ન, વાઇફ કેવી રીતે રહે છે? હિમાચલ પ્રદેશના સિરમોર જિલ્લામાં બે સગા ભાઈઓના લગ્ન એક જ યુવતી સાથે થયા. આ લગ્ન ચોરી છુપેથી નહીં પણ ધામધૂમથી ત્રણ દિવસની રીતિ રિવાજ સાથે ઉજવાયા. મોટો ભાઈ સરકારી કર્મચારી છે, નાનો ભાઈ વિદેશમાં નોકરી કરે છે અને યુવતી પણ ઘણી ભણેલી ગણેલી છે. ત્રણેયનું કહેવું છે કે તેઓ સદીઓ જૂની પરંપરા નિભાવી રહ્યા છે. ચૌદ જુલાઈએ હિમાચલ પ્રદેશના સિરમોર જિલ્લાના શિલોઈ ગામમાં બે ભાઈઓ પ્રદીપ નેગી અને કપિલ નેગી એક યુવતી સુનીતા ચૌહાણ સાથે લગ્ન કર્યા. પ્રદીપ અને કપિલ સિલાઈના થિંડો વંશના છે, જ્યારે સુનીતા નજીકના કુનહાટ ગામની રહેવાસી છે. ત્રણેય શિક્ષિત અને સંપન્ન પરિવારમાંથી આવે છે. મોટો ભાઈ પ્રદીપ જળશક્તિ વિભાગમાં કામ કરે છે, જ્યારે નાનો ભાઈ કપિલ વિદેશમાં હોટેલ ઉદ્યોગમાં નોકરી કરે છે. ત્રણ દિવસ ચાલેલા આ લગ્નમાં તમામ પરંપરાગત રીતિ રિવાજોનું પાલન થયું અને સ્થાનિક સમુદાયના લોકોએ ભાગ લીધો. લગ્નના છેલ્લા દિવસે ચૌદ જુલાઈએ બંને વરરાજા પોતાની પત્ની સાથે મંચ પર જોવા મળ્યા. આ લગ્ન હાટી સમુદાયની જૂની પરંપરા ઉજલા પક્ષ હેઠળ થયા, જેમાં એક યુવતી કે બે કે તેથી વધુ ભાઈઓ સાથે લગ્ન કરે છે. આ પરંપરાને બહુપતિ પ્રથા પણ કહેવાય છે. સામાન્ય રીતે હાટી સમુદાયના આવા લગ્ન દૂરના વિસ્તારોમાં શાંતિથી થઈ જાય છે, પરંતુ આ લગ્ન સહમતિ અને સમુદાયની ભાગીદારી સાથે થયા એટલે તે ચર્ચામાં આવ્યા. લગ્નની તમામ રીતિ-રિવાજોમાં ત્રણેયે ઉત્સાહથી ભાગ લીધો. ઢોલ નગારા સાથે વરઘોડો આવ્યો અને ઉજવણી થઈ. મોટા ભાઈ પ્રદીપે કહ્યું, અમે ત્રણેયે પોતાની મરજીથી લગ્નનો નિર્ણય લીધો છે. આ વિશ્વાસ, સંભાળ અને સમાન જવાબદારીનો મામલો છે. અમે અમારી પરંપરાઓને ખુલ્લા દિલે નિભાવી કારણ કે અમને અમારા મૂળ પર ગર્વ છે. નાના ભાઈ અને બીજા વર કપિલે કહ્યું, અમે હંમેશા પારદર્શિતામાં માનીએ છીએ. હું ભલે વિદેશમાં રહું, પણ આ લગ્નથી અમે સંયુક્ત પરિવાર તરીકે અમારી પત્નીને પ્રેમ, વિશ્વાસ અને સન્માન આપીશું. પત્ની સુનીતાએ પણ કહ્યું, આ મારી પસંદગી હતી. મારા પર ક્યારેય કોઈ દબાણ નહોતું. હું આ પરંપરાને જાણું છું અને મેં તેને મારી મરજીથી પસંદ કરી. અમે સાથે મળીને આ વચન આપ્યું છે અને મને અમારી વચ્ચે બનેલા આ બંધન પર પૂરો ભરોસો છે. બહુપતિ પ્રથા એટલે એક મહિલાના એકથી વધુ પત્નીઓ સાથે લગ્ન. હિમાચલ પ્રદેશના હાટી સમુદાયમાં આ પ્રથાને ઉજલા પક્ષ અથવા જોડીદારા પણ કહેવાય છે. આ સમુદાયમાં આ પ્રથા સામાન્ય રીતે સગા ભાઈઓ સાથે થાય છે, એટલે કે એક મહિલા એક જ પરિવારના બે કે તેથી વધુ ભાઈઓ સાથે લગ્ન કરી શકે છે. હાટી સમુદાયની બહુપતિ પ્રથાને મહાભારત કાળ સાથે જોડવામાં આવે છે, જેમાં દ્રૌપદીએ પાંચ પાંડવ ભાઈઓ સાથે લગ્ન કર્યા હતા.
આ પ્રથા હિમાચલ પ્રદેશના સિરમૌર જિલ્લાના ટ્રાન્સગિરી એટલે કે ગિરિપાર વિસ્તારમાં સદીઓથી ચાલતી માનવામાં આવે છે. હાટી સમુદાયમાં આ પ્રથા સામાજિક રીતે સ્વીકૃત છે, એટલે પત્ની અને ભાઈઓ વચ્ચે પરસ્પર સમજણ અને સહકાર હોય છે. પત્ની સંયુક્ત પરિવારની મુખ્ય ગૃહિણી હોય છે. શારીરિક સંબંધો માટે સામાન્ય રીતે પત્નીના સમયનું વિભાજન થાય છે. પરિવારની પરંપરાઓ અને પરસ્પર સહમતિથી આ સમય રોજનો, થોડા દિવસોનો કે અઠવાડિયાનો હોઈ શકે છે. બહુપતિ લગ્ન કરી ચૂકેલા સિલ્હાન ગામના જગતરામ કહે છે, હું અલગ રૂમમાં સૂઈ જાઉં છું. બધા ભાઈઓ પોતપોતાના રૂમમાં. પત્ની અને બાળકો એકસાથે અલગ રૂમમાં. રાત્રે તે જાતે જ બધા ભાઈઓના રૂમમાં જાય છે. અમને ભાઈઓની આનાથી કોઈ સમસ્યા નથી. અમે બધાએ આ મામલે તાલમેલ બેસાડી દીધો છે. આ પ્રથામાં જન્મેલા બાળકોને બધા ભાઈઓનું સહિયારું બાળક ગણવામાં આવે છે. પત્ની બાળકોનો ઉછેર કરે છે અને બધા ભાઈઓ તેમની જવાબદારી લે છે. બાળકો માટે પિતાનું નામ સામાન્ય રીતે મોટા ભાઈનું નોંધાય છે, પરંતુ બધા ભાઈઓ પિતાની જેમ સંભાળ રાખે છે. હાટી સમુદાયના લોકો બહુપતિ લગ્નના ત્રણ મોટા કારણો જણાવે છે. હાટી સમુદાયમાં જમીન અને સંપત્તિ પરિવારની સૌથી મોટી પૂંજી હોય છે. જો દરેક ભાઈ અલગ અલગ લગ્ન કરે તો સંપત્તિ વહેંચાઈ જાય. આ પ્રથાથી બધા ભાઈઓ એક જ પત્ની સાથે રહે છે, જેથી સંપત્તિ એકજૂટ રહે. આ પ્રથા પરિવારની એકતાને પ્રોત્સાહન આપે છે, કારણ કે બધા ભાઈઓ અને તેમની પત્ની એક જ ઘરમાં રહે છે. બધા મળીને પરિવારની જવાબદારીઓ નિભાવે છે. પહાડી વિસ્તારોમાં સંસાધનો મર્યાદિત હોય છે. ન વધુ કમાણીનો સ્ત્રોત હોય, ન ખાવાનું. એક જ પત્ની હોવાથી ઘરનો ખર્ચ ઓછો થાય છે અને પરિવાર આર્થિક રીતે મજબૂત થાય છે. ટ્રાન્સગિરી વિસ્તારના લગભગ ત્રણસો પચાસ ગામોમાં હાટી સમુદાયની વસ્તી આશરે બે પોઈન્ટ પાંચ લાખ છે. આમાંથી ઘણા ગામોમાં ઉજલા પક્ષની પ્રથા પહેલાં સામાન્ય હતી. ઓગણીસો સિત્તેર એંસીના દાયકા પછી શિક્ષણ અને આધુનિકીકરણને કારણે આ પ્રથા ઘટવા લાગી. સિલાઈ ગામના રહેવાસી બિશન તોમરના જણાવ્યા પ્રમાણે, એકલા અમારા ગામમાં જ લગભગ ત્રણ ડઝનથી વધુ પરિવારો એવા છે જ્યાં બે ત્રણ ભાઈઓની એક જ પત્ની છે અથવા એક પત્ની ઘણી પત્નીઓ છે. પણ આ લગ્નો ચૂપચાપ થાય છે અને ધીમે ધીમે ઘટી રહ્યા છે. પ્રદીપ, કપિલ અને સુનીતાના લગ્ન તેમની નિષ્ઠા અને જે ગૌરવ સાથે થયા તે માટે ખાસ માનવામાં આવે છે. આજકાલ બહુવિવાહ પ્રથા હાટી સમુદાયના કેટલાક પરિવારો અને ગામો સુધી સીમિત થઈ ગઈ છે. તેના ત્રણ મોટા કારણ છે. હાટી સમુદાયમાં શિક્ષણ વધવાથી નવી પેઢી આ પ્રથાને જૂની માને છે અને એકપત્ની પ્રથાને વધુ પસંદ કરે છે. પહેલાં આ પ્રથા સંપત્તિ અને સંસાધનોની ઉણપને કારણે ચાલતી હતી, પણ હવે નોકરીઓ અને આર્થિક આઝાદી વધવાથી લોકો તેને ઓછું અપનાવે છે.
ભારતમાં હિન્દુ લગ્ન અધિનિયમ ઓગણીસો પંચાવન હેઠળ બહુપતિ પ્રથાને કાયદેસર માન્યતા નથી, જેના કારણે આ પ્રથા આજના સમયમાં ઘટી રહી છે. જોકે હાટી સમુદાયને એસટી કેટેગરીનો દરજ્જો મળ્યો છે, જેમાં કેટલાક પેચ છે. સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલ અશ્વિન દુબે કહે છે, હાટી સમુદાયના લોકો હિન્દુ ધર્મના રીતિ રિવાજો માને છે. દેશમાં હિન્દુ લગ્ન અધિનિયમ ઓગણીસો પંચાવનની કલમ પાંચ પ્રમાણે માન્ય હિન્દુ લગ્નમાં એક સમયે ફક્ત એક પુરુષ અને એક સ્ત્રી જ પતિ પત્ની બની શકે છે. આ હિસાબે બહુપતિ પ્રથામાં થયેલો લગ્નો કાયદેસર રીતે અમાન્ય હોય છે. અશ્વિની દુબે આગળ કહે છે, હાટી સમુદાયને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીનો દરજ્જો મળ્યો છે. આ કારણે તેમની સાંસ્કૃતિક પરંપરાઓને અમુક હદ સુધી સંરક્ષણ મળે છે. ભારતીય બંધારણની કલમ ત્રણસો એકોતેર હેઠળ અનુસૂચિત જનજાતિઓની પરંપરાઓને અમુક છૂટ મળી શકે છે. આ સમુદાયના લોકો પોતાની પરંપરાઓ અનુસાર લગ્ન કરે છે, જેના કારણે એસટીમાં મળતી છૂટનો લાભ મળે છે. પરંતુ આ છૂટ એક હદ સુધી મર્યાદિત છે. હિમાચલમાં અનુસૂચિત જનજાતિઓના લગ્નોને નિયંત્રિત કરવા માટે કોઈ કાયદો બન્યો નથી. અશ્વિની દુબે વધુમાં કહે છે, હિમાચલ પ્રદેશ હાઈકોર્ટે ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ હાટી સમુદાયના એસટી દરજ્જા પર વચગાળાનો સ્ટે આપ્યો હતો અને આગામી સુનાવણી એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ થવાની છે. આ કાયદાકીય અનિશ્ચિતતા હોવા છતાં હાટી સમુદાયમાં બહુપતિ પ્રથાને સામાજિક રીતે સ્વીકારવામાં આવે છે, ભલે તેને કાયદેસર માન્યતા ન મળે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak News, Payal Makwana, Botad.